નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં રઘુવંશી વાડી ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ઉત્તર ગુજરાત રાષ્ટ્રીય સમૂહજ્ઞાન પ્રતિયોગિતાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 13 ટીમોએ ભાગ લીધો હતો, જેની શરૂઆત દીપ પ્રાગટ્ય, વંદે માતરમ પછી પ્રોગ્રામની શરૂઆત થઈ હતી. પ્રતિયોગિતા પૂરી થયા બાદ આવનાર મહેમાનોના પ્રવચનોને આભાર વિધિને પછી પ્રતિયોગિતામાં ભાગ લેનાર ટીમમાંથી વિજેતા ટીમોની જાહેર છત્રપતિ શિવાજી, સુભાષચંદ્ર બોઝ, લોકમાન્ય તિલકને વિજેતા ટીમોને સર્ટિફિકેટ ને શિલ્ડ એનાયત કરવામાં આવેલ, જે બાકી ટીમોને ભારત વિકાસ પરિષદ દ્વારા સર્ટિફિકેટ આપીને સન્માનિત તે ટીમોને પછી ભાજપના અગ્રણી શ્રી કનુભાઈ વ્યાસ તેમજ શ્રી હરિભાઈ આચાર્યને શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, નરેશભાઈ અખાણી, ભીખાભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ ઠક્કર, કમલેશભાઈ પ્રજાપતિ, હાર્દિક જોશી, એસકે ભરતભાઈ ઠક્કર તેમજ સભ્યશ્રીઓને, બહેનોને, ભાઈઓને ભારત વિકાસ પરિષદના ડૉક્ટર નરેશભાઈ અખાણી દ્વારા બધા આગેવાનોને, મહેમાનોને આભાર વ્યક્ત કરીને રાષ્ટ્રગીત સાથે પ્રોગ્રામ પૂરો કરવામાં આવેલ, જે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર હતા. બનાસકાંઠા જિલ્લામાં રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.